કોલેજના અધ્યસ્થાપક શ્રી નાનુભાઈ એમ દેસાઈની પ્રતિમાનું અનાવરણ પણ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈના હસ્તે કરાયું. ધરમપુરના મહારાણા શ્રી વિજય દેવજી સાર્વજનિક કેળવણી મંડળ સંચાલિત શ્રી વનરાજ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત તથા કોલેજના અધ્યસ્થાપક શ્રી નાનુભાઈ એમ દેસાઈની પ્રતિમાનું અનાવરણનો સમારોહ ધરમપુરના બામટી ગામે આવેલી વનરાજ કોલેજના પટાંગણમાં રાજ્યના નાણાં, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને અને લોકસભાના દંડક વ સાંસદ શ્રી ધવલભાઈ પટેલની ગરિમામય ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ પ્રસંગે પ્રધાનમંત્રી ઉચ્ચતર શિક્ષા અભિયાન અંતર્ગત કુલ રૂપિયા 2,76,49,200ના ખર્ચે કોલેજમાં computer lab, skill enhancement lab, mock studio અને સ્માર્ટ ક્લાસનું લોકાર્પણ અને રૂપિયા 75 લાખના ખર્ચે કોલેજ કેમ્પસમાં નિર્માણ થનાર નવી બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ધરમપુરના આદિવાસી વિસ્તારમાં આવેલી વનરાજ કોલેજમાં વિવિધ પ્રકારની અદ્યતન લેબ બનાવવા બદલ ટ્રસ્ટી મંડળને અભિનંદન પાઠવી લોકસભાના દંડક અને સાંસદ ધવલભાઈ પટેલે જણાવ્યું કે skill enhancement lab, computer lab, mock recording studio અને સ્માર્ટ ક્લાસથી વિદ્યાર્થીઓની સ્કિલ ડેવલપ થશે અને દેશનું નામ રોશન કરશે. કોલેજિયન વિદ્યાર્થીઓને શીખ આપતા સાંસદશ્રીએ વધુમાં જણાવ્યું કે ભણતરથી બુદ્ધિપૂર્વક, વિવેકપૂર્વક અને સમજણપૂર્વક કાર્ય કરી પોતાનો અને રાષ્ટ્રનો વિકાસ કરી શકીશું. વધુમાં તેમણે ભણતરની સાથે સ્કિલ વિકસાવવા ઉપર ભાર મૂકી જણાવ્યું કે અત્યારે એઆઈનો જમાનો છે, એટલે એની સ્કિલ ડેવલપ કરવી જરૂરી છે. થોડા સમય બાદ બીજી કોઈ નવી ટેકનોલોજી આવશે તો તે પણ શીખવી જરૂરી છે. જરૂરિયાત મુજબ સ્કિલ અપડેટ કરતા રહીશું તો ઘરે બેસવાનો ક્યારેય વારો નહીં આવે.
આપણે જાણીએ છીએ કે 2001માં જ્યારે કચ્છનો ધરતીકંપ થયો ત્યારે ગુજરાત બેઠું થશે કે નહીં, ગુજરાતની સ્થિતિ શું રહેશે કે ગુજરાત એકદમ પાછળ પડી જશે, તે સ્થિતિમાં ગુજરાતનું સુકાન આપણા દેશના યશસ્વી વડાપ્રધાન મોદીજીએ સંભાળ્યું. ત્યારથી એમણે ગુજરાતના વિકાસ માટે અનેક કામો કર્યા. લોકોએ કીધું કે સાહેબ, અમને સાંજે જમવાના સમયે લાઇટ જોઈએ, ખાલી અડધો કલાક માટે વીજળી આપો. અને એમણે 2004માં જ્યોતિગ્રામ યોજના બનાવી, જેની શરૂઆત આપણા આદિવાસી વિસ્તાર ડાંગથી કરી ને આજ સુધી 24 કલાક ગામડામાં વીજળી આપવાનું કામ એ મોદી સાહેબે જે કર્યું છે એને સમગ્ર આદિવાસી વિસ્તાર આજે ભૂલે એમ નથી. ત્યાર પછી રોજગારી આપવા માટે, આવક વધારવા માટે વાઇબ્રન્ટ ગુજરાત શરૂ કર્યું. આજે પણ વાઇબ્રન્ટ ગુજરાતમાં છેલ્લે રાજકોટમાં મોદી સાહેબ આવી ગયા. કરોડો અને લાખોના જે એમઓયુ થયા એના લીધે આપણા ગુજરાતનો વિકાસ અભૂતપૂર્વ રીતે આગળ વધી રહ્યો છે એમ કહી શકાય. અને એમણે જે જે યોજનાઓ શરૂ કરી, વનબંધુ કલ્યાણ યોજના હોય કે સાગરખેડુ યોજના હોય, આદિવાસી વિસ્તારના શિક્ષણના કામો હોય, સિંચાઈના કામો હોય, અને એના માટે જે આદિવાસી વનબંધુ કલ્યાણ યોજનામાંથી એમણે અનેકવિધ વિકાસના કામો જે રીતે બજેટ જુદું કર્યું, જ્યાં વસ્તી વધુ હોય, લોકોની અવર જવર વધુ હોય તે વિસ્તારમાં રોડ, રસ્તા, પાણીનો વિકાસ થતો હતો. પરંતુ એમણે જે વિસ્તારો આદિવાસી વિસ્તાર છે, ડુંગરાળ વિસ્તાર છે, ઓછી વસ્તીવાળા ફળિયા છે, એને પણ જોડીને એક નવો આયામ શરૂ કરેલો અને એના લીધે જ આ વર્ષે જે ભગવાન બિરસા મુંડાજી, જે આદિવાસીઓના પરમ નેતા હતા, આદિવાસીઓના હિતચિંતક હતા, એમનું 150મી જન્મજયંતિ વખતે સમગ્ર આદિવાસી વિસ્તાર અંબાજીથી ઉમરગામ સુધી માટે આવતા 5 વર્ષમાં 2 લાખ કરોડની જે યોજના જાહેર કરી છે, એના લીધે આ વિસ્તારના અનેક કામો થવાના છે. ખાસ એટલા માટે કહું છું કે ધરમપુર નગરપાલિકા આદિવાસી વિસ્તારમાં આવે છે અને એટલા માટે આ બધી યોજનાનો લાભ ધરમપુરને વિશેષ રીતે મળવાનો છે અને એ લાભ હું મારા તરફથી પણ ચોક્કસ અપાવીશ એવી ખાતરી આપું છું. ધરમપુર વિસ્તાર સૌપ્રથમ તો આ વિસ્તારની જે વીજળીની સમસ્યા હતી અને એ વીજળીની સમસ્યાને પણ હલ કરવા માટે અંડરગ્રાઉન્ડ કેબલિંગ લગભગ 17 કરોડના ખર્ચે આપણે ગયા વર્ષે પૂરું કર્યું અને આવું બીજા અનેક સબસ્ટેશનના કામો પણ આ વિસ્તારમાં થયા છે અને ઓપી વિસ્તારમાં પણ એક ઓફિસ એનું સબ ડિવિઝન ટ્રાન્સફર કરવાનું છે, એ કામગીરી પણ પ્રગતિમાં છે. સાથે સાથે નગરપાલિકાના ઓડિટોરિયમની જરૂર હોય કે રમતના મેદાનની જરૂર હોય, આમાં તમારા પાલિકાના બધા પ્રતિનિધિઓ, ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ, ધવલભાઈ, અમે બધાએ સાથે મળીને આ બધા કામો લઈને એને પૂર્ણ કરવાની દિશામાં આગળ ચોક્કસ રીતે પ્રયત્ન કરીશું. ખાસ કરીને આપણા વિસ્તારમાં આપણે જોઈએ તો ધરમપુર ચોકડીથી ધરમપુર આવતા એટલા બધા ઝાડો હતા. આપણે બધાએ ફરીથી એ પ્લાન્ટેશન કરવું જોઈએ અને ધરમપુરની સાથે સાથે આપણા આખા વિસ્તારનો કેવી રીતે વિકાસ થાય એ માટેના સર્વે સાથે રહીને પ્રયત્ન કરીએ. ધરમપુર એક સંસ્કારી નગરી છે. આપણે જોઈએ તો અહીંયા સ્વામિનારાયણ ભગવાનથી લઈ શ્રીમદ રાજચંદ્રથી લઈ અનેક મહાપુરુષોએ ધરમપુરમાં વાસ કર્યો છે. આપણા પ્રિય મોદીજી પણ રાતવાસો ધરમપુર ખાતે કરતા હતા. આવા અનેક મહાનુભાવોનો જ્યારે પધરાવ છે, અહીંયા આશીર્વાદ મળ્યા છે, ત્યારે આપણે સૌ શરદભાઈ જેવા કથાકાર અહીંયા જે વસે છે અને આ સંસ્કારી નગરીમાં આપણે સૌ જલ્દીમાં જલ્દી આ નગરપાલિકાનું મકાન તૈયાર થાય, લોકોની સેવા માટે આપણે સૌ તત્પર રહીએ અને સાથે સાથે લોકોનો પ્રેમ મેળવીએ એવી શુભેચ્છા સાથે.